માંડવીના સ્થાપના દિવસની ઉજવણી કરાઈ. માંડવીના સ્થાપના દિન નિમિત્તે કાંઠાવાળા નાકા ખાતે વિધિવત ખીલીપૂજન સહિતના કાર્યક્રમો યોજાયા. માંડવી શહેરના 445માં સ્થાપના દિવસ નિમિત્તે પરંપરાગત રીતે વિધિવત ખીલીપૂજન કરાયું હતું. શાસ્ત્રોક્ત વિધિ સાથે માંડવી નગર અધ્યક્ષ હરેશભાઈ વિંઝોડાને હસ્તે કરાયા બાદ ખીલીપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર, ઉપપ્રમુખ શ્રીમતી જ્યોત્સનાબેન સેંગાણી તથા માંડવી નગરપાલિકા પૂર્વ પ્રમુખો, નગરસેવકો, કર્મચારીગણ તથા નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. નગરપતિ હરેશભાઈ વિંઝોડાએ 445માં સ્થાપના દિવસની માંડવી નગરજનોને શુભેચ્છા પાઠવી હતી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
445 નિમિત્તે સૌ માંડવીવાસીઓ અને દુનિયાના ખૂણામાં ખૂણા વસતા માંડવીના લોકોને શુભેચ્છા પાઠવું છું. માંડવી ખૂબ વિકસિત થઈ રહ્યું છે. માન્ય શ્રી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના માર્ગદર્શન હેઠળ, માન્ય શ્રી ધારાસભ્ય અનિરુદ્ધભાઈના માર્ગદર્શન હેઠળ અને ભારતીય જનતા પાર્ટી અને નગરપાલિકા સંયુક્ત કર્મ કે માંડવીનું ખૂબ વિકાસ માટે ચિંતા કરી રહી છે અને ખૂબ વિકાસની ગ્રાન્ટો આવી રહી છે. આપ જોવો છો એ પ્રમાણે ટ્રાફિકની સમસ્યા માટે રોડ પહોળા કરવામાં આવે છે, પાણીની વ્યવસ્થાઓ માટે નવા ટાંકા બનાવી ફિલ્ટર પ્લાન્ટની પણ એક આયોજન કરવામાં આવ્યું છે. ગટર હોય તો ગટરની સમસ્યાઓ માટે ખૂબ પ્રયત્ન નવી ગટર લાઈનોનો પાઇપ નાખવામાં આવે છે અને સેનિટેશન માટે ખૂબ નવા વાહનો, જેનાથી પ્રજા સુખાકારી માટે કામ કરી શકાય. ખૂબ નગરપાલિકા અમારી ટીમ પ્રયત્નશીલ છે. આવનારા દિવસોમાં ખૂબ માંડવી વિકસવાનો છે. વિધિવત રીતે વર્ષોથી આપણે અહીંયાથી પ્રજાહિતના શુભેચ્છાઓ માટે ખીલી પૂજન આપણે કરતા હોઈએ છીએ. એક નાનકડો કાર્યક્રમ વીઆરટીઆઈ મધ્યે લાઇબ્રેરી મધ્યે વીઆરટી દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં પુસ્તકમાં 40% જેવો ડિસ્કાઉન્ટ છે. સૌરઘર ઉર્જા માટે પીજીવીસીએલ અને માંડવી નગરપાલિકા માટે સ્થાપના દિન નિમિત્તે 10% એક્સ્ટ્રા સબસિડી મળવાની છે આજે. તો સૌ પ્રજાજનોને હું વિનંતી કરીશ કે આ બધા કાર્યક્રમોનો લાભ લે.
જિગ્નેશ બારોટ, ચીફ ઓફિસર, માંડવી નગરપાલિકા. આજે માંડવી શહેરનો 445મો સ્થાપના દિવસ છે. સવારે પૂજન વિધિ બાદ અમે સૌએ વીઆરટીઆઈ સંસ્થાના સહયોગથી, શ્રી ગોરધનભાઈ કવિના સહયોગથી એક પુસ્તક મેળાનું માંડવી નગરપાલિકાની લાઇબ્રેરીમાં અત્રે આયોજન કરેલું છે, જેમાં વિવિધ વિષયોના પુસ્તકોનું સંચય કરી અને વિદ્યાર્થીઓ અને નગરજનો સમક્ષ મૂકવામાં આવ્યા છે. આજના ડિજિટલ યુગમાં જ્યારે સોશિયલ મીડિયા આટલું હાવી છે ત્યારે વિદ્યાર્થીઓમાં વાંચન ભૂખ વધે, તેઓ વધુ વાંચતા અને વિચારતા થાય તેવા આશય સાથે સ્થાપના દિવસ નિમિત્તે વીઆરટીઆઈ સંસ્થાના સહયોગથી અમે આ પુસ્તક મેળાનું આયોજન કર્યું છે, જેને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે, એ આનંદમાં છે. સંદેશમાં તો એટલું જ કહેવાનું કે શહેરને બને તેટલું સ્વચ્છ રાખીએ, નિર્મળ રાખીએ. અમે વિકાસના ઘણા બધા કામો હાથ ધર્યા છે, જે નગરજનોના સહકાર વગર શક્ય નથી. નાગરિક તરીકેની આપણી ઉત્તમ ફરજ નિભાવીએ, આપણો કરવેરો વગેરે નિયમિત ભરીએ અને સ્વચ્છતામાં ખાસ નગરપાલિકાને વિશેષ સહયોગ આપીએ.
ગોરધન પટેલ કવિ, વીઆઈટીઆઈના શિક્ષણ અને સાહિત્ય વિભાગમાં કાર્ય કરું છું. અમે ગુજરાતના વિવિધ પ્રકાશકોના પુસ્તકો મંગાવીને 40% ડિસ્કાઉન્ટથી અનેક પુસ્તક મેળાઓ કર્યા છે. મને આનંદ એ વાતનો છે, માંડવી શહેરના સ્થાપના દિન નિમિત્તે અમને ભાઈ જયેશભાઈ અને નગરપાલિકાએ એક તક આપી છે. બાળકો માટે, યુવાનો માટે, વિદ્યાર્થીઓ માટે, સાહિત્ય પ્રેમી માટે આપણે કંઈક કરી શકીએ અને એ જ સંદર્ભે આ પુસ્તક મેળો યોજાયો છે. આજે પુસ્તક મેળો છે એમાં બાલ સાહિત્યથી માંડીને અલગ વિભાગના અનેક પુસ્તકો છે. 40% ફ્લેટ ડિસ્કાઉન્ટ બધામાં આપીએ છીએ. રાજ્યના 12 પ્રકાશકોના પુસ્તકો છે. વર્તમાન સમયમાં વાંચન ઘટ્યું હોય એવું લાગે છે ત્યારે એક પ્રયાસ છે, આવનારો જોશે, ભલે ખરીદે ન ખરીદે એ એમની ઈચ્છા હોય, પણ અમારું મુખ્ય ઉદ્દેશ છે વધુમાં વધુ લોકો આવે, વિદ્યાર્થીઓ આવે, પુસ્તકનું પ્રદર્શન જોવે અને એમાંથી કંઈક પ્રેરણા લે. સૌથી મોટી વાત વર્તમાન સમયમાં જે હું જોઈ રહ્યો છું તે પુસ્તકો પુષ્કળ પ્રમાણમાં આવે છે બજારમાં, પુષ્કળ, પણ વાંચન પ્રેરવા માટે એક માંડવી શહેરમાં કોઈ પ્રકાશક ન હોય, કચ્છમાંય કોઈ પ્રકાશક ન હોય, એક પણ પ્રકાશક કહી શકાય એવું કચ્છમાં નથી. આ નરી વાસ્તવિકતા છે. આ જિલ્લામાં કોઈ પ્રકાશક નથી. સંસ્થાઓ પોતપોતાની રીતે કામ કરે છે, પુસ્તકો નાના મોટા પ્રગટ થાય છે, પણ જ્યારે કોઈ પબ્લિશર્સ અહીં ન હોય ત્યારે ગુજરાતના નવ ભારત હોય, ડિવાઇન હોય, ગુર્જર હોય, અશોક હોય, આ બધા પ્રકાશકોના કે નવનીત હોય, આ બધાના પુસ્તકો અહીં ઘર બેઠા 40% ડિસ્કાઉન્ટથી મળે એ ઘટના જ બહુ મોટી છે. લાઇબ્રેરીમાં અનેક વિદ્યાર્થીઓ દરરોજ વાંચન માટે આવે છે. એમને પૂરી સુવિધાઓ નગરપાલિકા પણ પૂરી પાડી રહી છે. એના માટે નગરપાલિકાને ખરેખર ધન્યવાદ આપું છું કે આખો દિવસ વિદ્યાર્થીઓ, યુવાનો નિરાંતે વાંચી શકે છે. પુસ્તકો તો પુષ્કળ પ્રમાણમાં છે, વાચક જોઈએ છે અને અમારો એ દિશામાં જ પ્રયાસ છે. આ અમારો 85મો પુસ્તક મેળો યોજાઈ રહ્યો છે.
મારું નામ ચેતના વિરલ શાહ. હું નગરપાલિકામાં જોબ કરું છું, જન્મ મરણ વિભાગમાં. એનાથી પહેલાં લાઇબ્રેરીમાં ઘણા વર્ષ કામ કરેલું છે મેં અહીંયા. અમારી પાસે 50,000 બુક છે લાઇબ્રેરીમાં અને ગુજરાતમાં ફર્સ્ટ નંબર આવ્યો છે આપણી લાઇબ્રેરીનો. અને પહેલાં પણ પુસ્તક મેળા થયેલા છે અહીંયા અને હર હંમેશા આવું પુસ્તક મેળા કરતા રહો એવી ઈચ્છા છે અમારી.
જાહેર આમંત્રણ. સમસ્ત સનાતન હિન્દુ સમાજ આયોજિત મહાશિવરાત્રિ મહાઉત્સવ 2025 ભવ્ય શોભાયાત્રા. શોભાયાત્રા પ્રસ્થાન બુધવાર તારીખ 26/2/2025ના સવારે 8:30 કલાકે. સ્થળ શ્રી જ્ઞાનગીરી નિર્મળગીરી મઠ, આઝાદ ચોક, માંડવી, કચ્છ. નિમંત્રક મહંત શ્રી બસંતગીરીજી, ગુરુ શ્રી નયનગીરીજી, શ્રી જ્ઞાનગીરીજી નિર્મળગીરીજી મઠ, માંડવી. શ્રી મહાશિવરાત્રિ ગ્રુપ માંડવી, સમસ્ત હિન્દુ સમાજ માંડવી. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.